નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુડ ન્યૂઝ ટ્વેન્ટી ફોર. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમરેલી જિલ્લાના લાઠી ગામની અંદર ફરી એકવાર ભાજપ તેના ઝંડાઓ સાથે જોવા મળ્યા હતા. લાઠી સેતા પાટી વિસ્તારની અંદર ભાજપના નારાઓ સાથે મોટી સંખ્યામાં ભીડ જોવા મળી હતી. તેમજ લાઠી દામનગર બાબરાના ધારાસભ્ય જનકભાઈ તળાવિયાએ પબ્લિકની મુલાકાત લીધી હતી. તેમજ જનકભાઈ તળાવિયાએ પબ્લિકની નાના મોટા પ્રશ્નોને રજૂઆતો સાંભળી હતી અને એવું કહ્યું કે વહેલી તકે અમલમાં લેવામાં આવશે તેવું પબ્લિકને હૃદયપૂર્વક આશ્વાસન આપ્યું હતું. વોર્ડ નંબર ચારના ઉમેદવાર સાદબીનભાઈ રાખીરાણા, ભરતભાઈ ડેર અને હેમંતભાઈ રંગપરા, રાજુભાઈ ભુવા અને ભાજપના કાર્યકર્તાઓ અને લાઠીના મુસ્લિમ સમાજ સાથે મળી જનકભાઈ તલાવ્યાનો ફુલાર પહેરાવી અને સન્માન કર્યું હતું. તેમજ લાઠી સેતા પાર્ટીના મુસ્લિમ સમાજના નાના મોટા લોકોએ ભાજપના ઉમેદવારો તેમજ જનકભાઈ તલાવ્યાને સમર્થન આપ્યું હતું. તેમજ સેતા પાર્ટી મુસ્લિમ સમાજમાં ખૂબ જ ઉત્સાહ તેમજ ખુશીનો માહોલ સર્જાયો હતો. Bureau report, good news twenty four, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુડ ન્યૂઝ ટ્વેન્ટી ફોરને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ભારત માતા કી
શું સાહેબ?
આજે લાઠી નગરપાલિકાની ચૂંટણી સંદર્ભે વોર્ડ નંબર ચારના ચારે ચાર ઉમેદવારના ડોર ટુ ડોર પ્રચારની અંદર આજે હું ઉપસ્થિત રહ્યો છું અને દરેક સમાજના વિસ્તારના લોકોને ઘરે ઘરે જઈને અમે સૌ કાર્યકર્તાઓ અને તમામ ઉમેદવારશ્રીઓ જઈને ભારતીય જનતા પાર્ટીને મત આપવા માટેની એક અપીલ કરે છે. ત્યારે લોકો તરફથી પણ એટલો જ ઉત્સાહ ભારતીય જનતા પાર્ટીને મત આપવા માટેનો છે, કારણ કે ગઈકાલે પણ દિલ્હીનું જે રિઝલ્ટ કે તમામે તમામ કોંગ્રેસના એક પણ સીટનું ખાતું પણ ખોલવા દીધા દીધું નથી, ત્યારે લોકો અત્યારે ભાજપને મત આપવા માટે ઉત્સાહિત થઈ રહ્યા છે અને તમામે તમામ અઢારે વર્ણના લોકો આજે ભારતીય જનતા પાર્ટીને મત આપવા માટે તત્પર થઈ રહ્યા છે.
બોલો ભારત માતા કી, ચારમાં ડોર ટુ ડોર પ્રચાર કરવાનો શ્રી ગણેશ વોર્ડ નંબર ચારના સભ્યો દ્વારા કરવામાં આવ્યું. તેમાં મુસ્લિમ સમાજ વિસ્તારમાં ભાજપને પૂરી બહુમતીથી મત મળશે એવો લોકોનો સામેથી રિસ્પોન્સ મળ્યો છે અને મને પૂરો વિશ્વાસ છે કે વોર્ડ નંબર ચારમાં ભાજપની ચારે ચાર બેઠક પૂરા જંગી બહુમતીથી વિજય થશે. બોલો ભારત માતા કી!
આમ રહ્યો તો એટલે બધા આવી જાય.
લાઠી સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખ સાહેબ બાબાભાઈ તેઓના ઘરે આવેલા છે. તે પણ એકદમ ખુશખુશાલ દેખાય છે કે આ વખતે ભાજપને પૂરી બહુમતીથી ચૂંટી અને ચોવીસે ચોવીસ સીટ લાવવાની એ લોકો આશીર્વાદ આપે છે.
બોલો ભારત માતા કી! હાલો.